બધું બંધ કેમ એમ છે? હું
સ્પીડમાં ઘટે સ્પીડમાં અત્યારે પાડ્યું ને એમાં એક હારે થઈ ગયું. તારનો દાદા દાદા કરે, દાદો ન હતો બપોરા બાદ.
હનુમાન દાદા એ આવશે, હનુમાન દાદા આવશે જ તે. આ લે પેટી આખી ખોલ નાખી આમ જો. એનો ટાઈમ બાપુ કાંઈ વાગતું ના, આમને ભરીને બેઠવાનો કરે. હવે તો બધા મજા આવશે રમવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. લોકનાથ સ્વામી સદા મારે, નાથ સ્વામી સદા મારે, હે નાથ નારાયણ વાસુદેવા. કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
પ્રભુને દ્વારે દ્વારપાળ કેવા રૂડી ચોકી કરી આપે, લાગનું બે ઘડી મનન કરી.
યાદે રસ પરસ રાયની ચોકીઓ કરે. રૂક્ષ્મણી નવાજ રસ પરસ રાયની ચોકીઓ
હે કણકે રૂક્ષ્મણી
કરે. હનુમાન
હનુમાનજીનો
અરે ભાઈ બોલ્યો, મને પ્રભુને મળવા અંદર જવા દેશો?
જો હમ ઓલું
પૂછતા પૂછ્યો.
ઈ બધા કઈ જોતા નહીં, કલાક ઉપર હાલે, કલાક હાલે. એ ભાઈ હાવ એક ખૂણામાં ઓલું લાઈવ છે એની પડખે કલાક હાલે.
અરે આ શું? મૃત્યુ લોકના માનવીને દુઃખ પડે, સંકટ આવે, કદી ખટકો કઈ વાગે, એને પાટા પિંડી પણ કરવું પડે. પાતો ત્રિલોકના નાથ, એને પણ કપાળે પાટા બાંધ્યા છે, રુધિરની ધાર થાય છે. શું પ્રભુને દુઃખ પડતું છે? લાવી પેલા પૂછી લો. યાદે લલાટે પાટા રે પ્રભુ સેના બાંધ્યા રે, વર્ષે રુધિર કે રે ધાર, લલાટે પાટા રે પ્રભુ સેના બાંધ્યા રે.
હે વરસે રુધિરની ધાર, લલાટે પાટા રે પ્રભુ સેના બાંધ્યા.
વાકણે માર્યા બાણ, લલાટે પાટા રે પ્રભુ સેના બાંધ્યા રે. તમે તો ત્રિલોકના નાથ, લલાટે અરે પ્રભુ, આપનો ગુનેગાર તો હું પોતે છું, તો મને એક ગુનો માફ કરજો.
અરે ભક્તરાજ, ભક્તોને માટે તો સદાય ગુના માફ જ હોય છે, પણ મને એક વાતનો ખ્યાલ ના આવ્યો. મેં તમને ધન આપી, દોલત આપી, માયા અને મિલકત આપી, છતાં પણ આવા સાત સાત સમુદ્ર પાર કરી અને મારી દ્વારકાની અંદર આવ્યા છો, તો અહીંયા આવવાનું કંઈક કારણ તો હશે ને?
અરે પ્રભુ, આપ તો અંતર્યામી છો, તમે બધું જાણો છો, છતાં મને કેમ પૂછો છો?
અરે રાજન, આજે પ્રભુને એના ભક્તરાજના મુખે સાંભળવાની ઘણી ઈચ્છા છે.
અરે પ્રભુ, મારા મુખે સાંભળવાની ઈચ્છા છે તો સાંભળો પ્રભુ, હું અહીંયા આવ્યો છું એક મારા સ્વાર્થ માટે અને બીજું પરમાર્થ માટે.
હા. અરે ભક્તરાજ, આમાં મને કાંઈ સમજણ ના પડી.
અરે પ્રભુ, સ્વાર્થની વાત કરું તો હું પેટે વાંધ્યો સૌ, અને પરમાર્થની વાત કરું તો અમારે પોકરણગઢ શહેરની અંદર ભૈરવા નામનો રાક્ષસ છે. બાર બાર ગાવ ઉપર મનુષ્ય પક્ષી જેવી જાત નથી રહેવા દેતો. તો પ્રભુ, આનો કઈ ઉપાય કરો.
લ્યો ભગત, આ અમર ડાળીનું પેલું પુષ્પ આપું છું, તેને સોનાના પારણીએ પધરાવજો, નવ નવ માસ સેવા કરજો, એટલે મારથી મોટા ભાઈ અળધારી આપને ઘરે અવતાર ધારણ કરશે ને આપનું વાંજ્યા મેણું ભાંગશે.
અરે પ્રભુ, આપના પર અડધારી મારે ઘરે અવતાર વાત કરે એ તો સાચી વાત, પરંતુ પ્રભુ અમારા પોકરણગઢ શહેરની અંદર ભૈરવા નામનો રાક્ષસ છે. બાર બાર ઘા ઉપર મનુષ્ય પક્ષી જેવી કાંઈ જાત નથી રાખતો. તો પ્રભુ, તો તેમનો સંહાર કરવા પોતે અવતાર ધરવો પડશે.
અરે શું ભગત, તમે મારી માંગણી કરી રહ્યા છો?
હા પ્રભુ.
અરે રાજન, તમારે મારું પુષ્પ જોતું હોય તો તમારે આ દ્વારકાની અંદર મારી જોડે વસને બંધાવવું પડે.
બોલો પ્રભુ, તમારું કયું વચન છે?
અરે રાજા, જ્યારે હું તમારે પોકરણગઢ શહેરની અંદર અવતાર ધારણ કરું, પછી મારે સવધાન જવાની વેળા આવે તો તમારે હસતા મુખે મને સવધાન જવાની રજા આપવી પડે.
મને મંજૂર છે.
અરે રાજા, અજમલ રાજાના આંખમાં એક પણ આંસુ ના આવવું જોઈએ.
એ પણ મને મંજૂર છે.
બહુ સારું.
હે લઈ લ્યો અમર ડાળીના બીજા એવા પુષ્પ આપ્યા.
અરે રાજન, જે અમર ડાળીનું મેં બીજું પુષ્પ આપ્યું છે તેને સૌ સોનાના પારણીએ પધરાવી નર નાર મળી નવ નવ માસ સેવા કરજો, એટલે હું પોતે તમારા ઘરે અવતાર ધારણ કરીશ ને આપના વાંધ્યા મેણા ભાંગીશ.
અરે પ્રભુ, આપ મારે ઘરે અવતાર લો વાત સાચી, પરંતુ એની કાંઈક મને નિશાની આપો.
અરે ભક્તરાજ, જ્યારે તમારા મહેલની અંદર કુમકુમની પાંચ પગલી પડે ત્યારે માનજો કે મેં અવતાર ધારણ કર્યો.
અરે પ્રભુ, તો આપ મારે ઘરે અવતાર લેશો એની કઈ તથ અને કઈ સાલ?
અરે ભક્તરાજ, ચૌદસો ને એકસઠ ની સાલ, ભાદરવા મહિનો અને દસમ કરી મધરાત હશે.
અરે પ્રભુ, તો અમર ડાળીનું પહેલું પુષ્પ આપ્યું છે, તે બાળક જન્મે એનું મારે નામ શું રાખવું?
પેલું પુષ્પ આપ્યું છે, એ બાળકનું જન્મ થાય એની નામ રાખવાની વેળા આવે એનું નામ તમે રૂડું વિરમદેવ રાખો.
અરે પ્રભુ, તો બીજું પુષ્પ આપ્યું છે, તે બાળક જન્મે એનું મારે નામ શું રાખવું?
બીજું પુષ્પ આપ્યું છે, એના નામ રાખવાની વેળા આવે એનું નામ તમે રૂડા રામદેવ રાખો.
અરે પ્રભુ, તો પછી મને સત્યનું વચન આપો.
પિતા રે તમે ને પુત્ર,
પિતા રે તમે ને પુત્ર હું તમારો બંધુ.
અરે ભક્તરાજ, આ જે કાંઈ પણ તમે માંગો છો ને એ તમારા પૂર્વ જન્મની કમાણી છે, માટે માંગવામાં કશું બાકી ન રાખતા.
અરે પ્રભુ, માગવાનું હતું એ તો મેં બધું માગી લીધું છે પ્રભુ, પણ તમારા અનેક ભક્તો થઈ ગયા છે. જુનાગઢની અંદર નરસિંહ મહેતા પણ થઈ ગયા. આવા તમારા અનેક ભક્તોને તમે તમારી રાસ લીલા બતાવેલી, તો આજે આ તમારા અજમલ ભગતને તમારી રાસ લીલા જોવાની ઈચ્છા છે.
બહુ સારું. ચાલો યમુનાને કાંઠે આજે સોળસો ગોપીઓને ભેગા કરીને અજમલ રાજાને રાસ બતાવે.
ભલે પ્રભુ.
ગળી જવાનું મને માવો ગળી જવાનો છે છૂટો
અરે હનુમાનજી, તમારે કાંઈ મૂંઝાવાની જરૂર નથી. તમને હું અરજી ભાટી તરીકે સ્વીકારીશ. અરે ગરુડજી, તમારે પણ કાંઈ મૂંઝાવાની જરૂર નથી. તમને હું મારા લીલુડા ઘોલેડા તરીકે સ્વીકારીશ. અરે પરોળીઓ, તમારે પણ કાંઈ મૂંઝાવાની જરૂર નથી. તમને હું મારા ભમરિયા ભાલા તરીકે સ્વીકારીશ.
બહુ સારું.
અરે નહીં નહીં રૂક્ષ્મણીજી, આપણો તો જન્મ જન્મનો સાથ છે. તમારો અવતાર હું ઉમરકોટ સોંડા રાજાને ઘેર કરીશ. તમારા અંગ ઉપર હજારો ખોટ હશે. જ્યારે મારી અઢાર વર્ષની ઉંમર થશે ત્યારે તમારા શ્રીફળ હું પોતે સ્વીકારીશ.
એ વાંસળી વગાડે મારો હે વાલો રે યમુનાને કિનારે, ઉતારા.